ફ્રેન્ડ, અત્યારે અમે ઝૂલાના ગોડાઉને, મતલબ કે કન્સ્ટ્રક્શનમાં યુઝ થાય ને એના માટે જે ઝૂલો આવે ને એના ગોડાઉને આવી ગયા છીએ. લગ્નની તૈયારી છે ને અત્યારે?
લગ્નની તૈયારી હોય ને.
Mummy છે ને એ મારા Mummy નથી પણ હું મારા ફ્રેન્ડ છે. હું એને દયાબેન ક્યારેક કહું કે દયાબેન શું કરો, તો દયાબેન ક્યાં છો? તો ફ્રેન્ડ, અત્યારે આપણું આ નવું જીમ જો બાજુમાં નવું જીમ બને છે, નવું જીમ છે, એટલામાં જીમ વધે છે આપણું. અને અહીંયા આ બાજુનું જૂનું જીમ છે પાછળ, આવડું આ નવું જીમ, નવો એરિયા કવર થાય છે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને જેટલા મારા ભાઈઓ છે, બહેનો છે, બધા જનું સ્વાગત છે આ નવા વ્લોગમાં. અને પહેલાં તો જે બધા જને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને જે અંગ્રેજોના જમાનામાં પેદા થયેલા એ બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે કંઈક નવી એક્ટિવિટી કરશું, મતલબ બધી વસ્તુ દેખાડશું. આપણે આજે રૂટીન છે ને એ બધી વસ્તુ દેખાડશું રૂટીનમાં. અને અત્યારે લગભગ 8:15 જેવું સમથિંગ થાય છે. અને Mummy અત્યારે અહીંયા કામ કરે છે, બધું મૂકે છે. અત્યારે બધું સવાર સવારમાં સાફ સફાઈ ચાલુ છે. Mummy, કાલ સવારમાં તમે કાલ બપોરે તમે ઓલું લઈ આવ્યા સાડી, કેટલા રૂપિયાની સાડી આવી?
સાડી આવી 500 500ની લીધી, ત્રણ સાડી લીધી 500 500ની.
ત્રણ સાડી.
માતાજીએ ઓઢાડવી છે ને અમારા કુળદેવીએ, એટલે ત્રણ લીધી.
થોડાક દિવસ પછી અમારે અમારા ભાઈની ત્યાં લગ્ન છે ને, તો ત્યાં મારે જવાનું છે. તો અત્યારે મારા Mummy અને મારા મામી એ બાજુમાં જ રહે છે, મતલબ કે એક શેરી છોડીને ત્યાં.
બે એણે લીધી, બે એણે લીધી, ત્રણ મેં લીધી.
શું? તો એ લોકો કાલ સાડી લેવા ગયા હતા. મને નથી લાગતું કે 500 રૂપિયાની સાડી હશે, મારા અંદાજથી તો થોડીક મોંઘી લીધેલી હશે. આપણે Mummy અત્યારે સાડીને એવું તો બધું પેકિંગ કરી દીધું છે, પણ સાડી આપણે જોશું કે મતલબ કે ફ્રી મળશે ને ટાઈમ મમ્મીને, આપણે એ સાડી પણ જોશું. તો Mummy, આપણે ભાઈ સાડી બપોરે જોશું એ, તો ત્યાં હું ઓફિસે જઈ આવું અને પછી ત્યારે સાડી કાઢી રાખજો.
પછી બતાવે.
તો ફ્રેન્ડ, સવારમાં નાસ્તામાં ફાફડી અને ચા છે અને સાથે ચટણી પણ છે અને વેફર છે, પણ વેફર તો કંઈ ખાસું નહીં. હું ને Mummy બે નાસ્તો કરવા બેસી ગયા છીએ અત્યારે. તો ફ્રેન્ડ, અત્યારે આપણે ઓફિસે પહોંચી ચૂક્યા છીએ અને આપણી સામે અત્યારે દિવેશ છે. Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કાલે જીમમાં મજા આવી ગઈ?
કાલે ફૂલ મજા આવી ભાઈ, બહુ દુખે છે બેક.
મને તો હજી જો કે મને પણ હજી દુખે જ છે આમનન. અને ઓફિસમાં કોણ છે અત્યારે?
ઓફિસમાં અત્યારે આકાશ બેઠેલ છે.
આકાશભાઈ અત્યારે ઓફિસે બેઠેલા છે. તો આપણે થોડુંક હોમવર્ક કરી લઈએ ઓફિસમાં જઈને.
હા, આપણે થોડુંક સવારનું જે કામ છે એ કરી લઈએ એમ.
દિલાભાઈ જો તું મસ્ત મજાના.
બધા પાણીને ઠંડીના બેઠા છે અત્યારે. તો ફ્રેન્ડ, અત્યારે અમે ઝૂલાના ગોડાઉને, મતલબ કે કન્સ્ટ્રક્શનમાં યુઝ થાય ને એના માટે જે ઝૂલો આવે ને એના ગોડાઉને આવી ગયા છીએ અને ઝૂલો ભરવી છીએ અત્યારે ટેમ્પામાં. દિવેશ પણ આપણી હારે આવેલો છે.
હા,
દિવેશ, આ ઝૂલા ક્યાં યુઝ થાય ખ્યાલ છે?
આપણે પ્લાસ્ટરમાં ઝૂલા યુઝ થાય આવડા.
અહીંયા આપણો આ જે કાળિયો છે એને થોડુંક સટકી ગયું છે, આ જે ઝૂલો ભરાઈ દીધો ને એટલે.
હા, થોડીક આ તડકાની જે ગરમી હોય એને લાગી ગઈ છે ઝૂલો ભરાવતા ભરાવતા. તો ગાઈઝ, આ આપણું છે ને ઝૂલાનું ગોડાઉન છે, આ કન્સ્ટ્રક્શનમાં યુઝ થાય છે. આ બધું જોઈ શકો છો તમે ગોડાઉન.
અત્યારે આમ જો અહીંયા અત્યારે આ થોડુંક ઘાસ કાપવું પડે એમ છે, આમાં ક્યાંક સાપ બાપે જોવા મળી જાય.
હા, થોડું ઘાસ કાપીને સાપ બધું જોવા મળશે અહીંયા. અને આ કાળુભા છે એ ઝૂલા આપણે ઉતારે અને ચડાવે એવું છે. તો આ કાળુભાઈને જરાક આપણે ઇન્ટ્રોડ્યુસ કરાવતા.
હા, થોડોક એને તકલીફ, થોડોક વિડીયોમાં આવે ને એટલે એ ભાગી ગયો.
કાળુભાઈ ભાગી ગયા છે,
આમ
એને જાજુ ફેમસ નથી થવું. એકચ્યુઅલી ગાઈઝ, અમારે જાજુ ફેમસ થવું છે.
એનામાં એટલી તાકાત છે ને કે આ બે ઝૂલા જે છે ને એ બે બે ઝૂલા એને ભરેલા છે અને એક બીજા કિશોરભાઈ તો બહાર કે ચાલ્યા ગયા છે, પણ આ અત્યારે જો ઝૂલો બાંધે છે ને પછી આ બપોરે બે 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 ત્રણ કલાકે મતલબ કે જ્યાં સાઈડ હશે ને ત્યાં ઝૂલો પહોંચાડી દેવાનો છે. જો કાળો સામે જોવે છે આપણી. મિત્રો, અત્યારે 1 વાગી ગયો છે અને બપોરે આપણે જમવા આવી ગયા છીએ અને જમવામાં ગામડેથી પેંડા આવેલા છે તો પેંડા ખાઉં છું અને શાક, રોટલી ને પાપડ અને દહીં ડેઈલી હું ખાવ જ છું, કેમ કે જીમ માટે તો દહીં ને શાક રોટલી ને એવું ખાઉં છું. તો ચાલો જમી લઈ પછી જાય ઓફિસે. તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે 7 ને હવે અમે જઈએ છીએ ઘરે અને ઘરે જઈને કપડાં બપડા બધું બદલીને જાશું જીમમાં. દિવેશ, હવે જાવું ને જીમમાં?
બોલો બોલો. હા, જીમમાં જવાનું હવે પાછું.
શું મારવાનું છે આજે?
શોલ્ડર મારવાના છે આજે. કાલ બેક બહુ દુખે છે તો છતાં આજે આપણે શોલ્ડર મારશું,
મતલબ લાઇટ લાઇટ શોલ્ડર મારશું, પણ મારશું ખરી એમ.
લાઇટ લાઇટ મારશું, પછી જોઈએ.
હા, વિકી આપણો ચા બનાવીને ઘરે જાય જ છે.
હા,
કઈ નહીં, તો હવે હું ઘરે જઈને કપડાં બપડા ચેન્જ કરીને હું તને ડાયરેક્ટ તને હા,
આપણો ગુજરાતીમાં શોર્ટ આવી ગયો છે ગાઈસ, તો આ બહુ સરસ.
તો આપણે એક શોર્ટ વિડીયો મૂકેલો છે, અપલોડ કરેલો છે, તો ફટાફટ જોઈ આવો અને લાઈક બાઈક ઠોકી આવો.
હું જોવ જ છું અત્યારે.
તો આપણો એક શોર્ટ આવી જ ગયો છે. કાંઈ નહીં, સારું ચાલ, તો હું હવે તને ડાયરેક્ટ જીમમાં મળું.
આ પાકું પાકું.
તો ફ્રેન્ડ, અત્યારે હું ઘરે આવી ગયો છું અને હવે અત્યારે મને ખ્યાલ પડ્યો કે હું ઘરે આવ્યા પછી કે Mummy ને ભાઈ એક એક બહાર ગયેલા છે, તો અત્યારે હું એકલો જ છું. તો હવે હું કપડાં બપડા ચેન્જ કરીશ અને ત્યાર પછી જીમનો મતલબ કંઈ સામાન હોય મારો જે બેગ લઈ જવાનું હોય ને, તો એ બધું બેગને હું રેડી કરીને તૈયાર થઈને પછી હું ડાયરેક્ટ જીમમાં જઈ ને જીમમાંથી આવી ત્યાં તો Mummy ને ભાઈ બે આવી જશે. તો અત્યારે જમવાનું લગભગ બની ગયું છે, અત્યારે જમવાનું નથી બન્યું. અત્યારે 7:30 જેવું મતલબ થયું છે, સમથિંગ 7:15 જેવું થઈ ગયું છે.
તો હવે અત્યારે રેડી થઈ જાઓ અને જીમમાં જાઓ અને પછી પાછો રિટર્ન આવું અને પછી પાછું ખાઈ લઉં. જીમમાં શું કરું એ તમને ડાયરેક્ટ જીમમાં દેખાડું. તો ફ્રેન્ડ, આપણે જીમમાં જવા માટે અત્યારે રેડી થઈ ગયા છીએ અને હવે મારા ફ્રેન્ડ કાનો જે છે ને એ બહાર વેઇટ કરે છે મારું, પણ હજી રેડી થયો ત્યાં તો Mummy આવી ગયા હતા. ક્યાં જઈએ હવે Mummy?
આ રીલ લેવા ગઈ હતી. આ ભરત વાળું છે ને એટલે
હમણાં તો લગ્નની તૈયારી છે ને જોરો શોરોથી. હે, લગ્નની તૈયારી છે ને અત્યારે તો.
લગ્નની તૈયારી હોય ને, બીજી શેની તૈયારી હોય? અત્યારે દેશમાં જવું છે.
અને તો હમણાં તો ફઈની અહીંયા લગ્ન છે તો તૈયારી એ તો ચાલશે જ ને, એ તો મને ન ખબર હોય, પણ મારા Mummy છે ને એ મારા Mummy નથી, પણ હું એને દયાબેન તરીકેથી બોલાવું, મતલબ એ મારા ફ્રેન્ડ છે.
આ નહીં હાલે મેસી.
હું એને દયાબેન ક્યારેક કહું કે દયાબેન શું કરો છો, દયાબેન ક્યાં છો, તો અત્યારે દયાબેન આવી ગયા છે.
હા,
દયાબેન બધા એને હાય કહી ગયો ફ્રેન્ડને.
દયાબેન, હાય, ટાટા.
તો હવે હું જાઉં છું જીમમાં અને જમવાનું ત્યાં બનાવી રાખવા. જે શું જમવાનું બનાવવાનું છે?
બટેકા પૌવા બનાવવા.
બટેકા પૌવા. કાંઈ નહીં, ચાલો હવે જીમમાં જઈએ.
બટેકા પૌવા બનાવવા છે.
કાનો વાટે ઊભો છે. ફ્રેન્ડ અત્યારે લિફ્ટની વાટે ઊભા છે, લિફ્ટ આવી ગઈ છે. હું ને કાનો બે અને એક બીજો મિત્ર કાળો આવે છે. તો ફ્રેન્ડ, અત્યારે આપણું આ નવું જીમ જો બાજુમાં નવું જીમ બને છે, બતાવો દિવેશભાઈ. આ નવું જીમ છે આપણું. લાવો, આ નવું જીમ છે, આટલામાં જીમ વધે છે આપણું. અને અહીંયા આ બાજુનું જૂનું જીમ છે પાછળ. આવડું આ નવું જીમ, નવો એરિયા કવર થાય છે. મજા જ આવવાની છે જીમમાં, બહુ મજા આવશે મતલબ. અને અમારું વર્કઆઉટ પૂરું થઈ ગયું ને આ ભાઈ જો અમને અત્યારે જોવે છે, અમે વિડીયો ઉતારવીને એટલે અમને જોવે છે કે આ લોકો શું કરે છે, પણ કોઈ પ્રોબ્લેમ નહીં, અત્યારે ઘરે જાય છે હવે. અને અમારા સાહેબ આવી ગયા, ટ્રેનર સાહેબ આવી જાવ સાહેબ. આ અમારા સાહેબ છે ટ્રેનર, અને અત્યારે એ બહુ હેવી કસરત કરે અને કોમ્પિટિશન રમવાનું છે હમણાં થોડાક દિવસ પછી. તો સાહેબ જરાક દર્શકોને કંઈક કહી દો, કોમ્પિટિશન રમવા તો કેટલી મહેનત જોઈએ?
મહેનત તો જોઈ, પણ એની પહેલા જીમ આવવું પડે.
હા, એની પહેલા જો કે જીમ આવવું જરૂરી છે.
જીમ આવવું પડે. હા,
અને સાહેબ જેવી તાકાત જોતી હોય તો સાહેબને કોન્ટેક્ટ કરો, રુદ્રા ફિટનેસ, મિહિર સાહેબ નામ છે, તો મળવી.
ડિસિપ્લિન આપો.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. મતલબ હું તો ઘરે નથી જવાનો, કાનો ઘરે જવાનો છે, કાના ઘરે જવાનો છો. અને અમારું બેગ ને એવું બધું ઘરે લેતો જાય છે. હું તો જવાનો ફ્રેન્ડની ત્યાં, પણ હવે કાનો ઘરે જઈને બેગ બેગ અંબાવશે મારું, અને હું મારા ફ્રેન્ડને સામાન ચેન્જ કરવાનો છે, મતલબ એ બીજે રહેવા જાય છે તો હું જવાનો. ઓલો ભગત નથી કાલે આપણી જીમમાં આવતો ભગત, એનો સામાન, ઘરનો સામાન ફેરવવાનો છે ને, તો તેની હેલ્પ કરવા જવાના અમે.
હા
તો બીજો ઓલો જય છે ને, એની હારે વયો જાય પછી એની.
હા હા, હમણાં આવતો હશે ને?
હા, હમણાં એ આવે જ છે. તો ફ્રેન્ડ, હવે આપણે ઘરે આવી ચૂક્યા છીએ અને અત્યારે બટેકા પૌવા ખાવા માટે બેસી ગયા છીએ. તો સાંજે પડી ગઈ છે, અત્યારે થોડુંક લેટ થઈ ગયું છે, 11:30 જેવું કે થોડી 10:30 11 જેવું થઈ ગયું છે સમથિંગ. અને આવી જ રીતના હવે આપણે વ્લોગને એન્ડ કરવી અને આવી જ રીતના નેક્સ્ટ વ્લોગમાં મળીશું આપણે. વ્લોગને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. તો બાય બાય મિત્રો.